જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ છે, GSSSB દ્વારા વાયરમેનની ભરતી આવી છે. પ્રીવિયસના ક્વેશ્ચનમાં તમે જોયા હશે, power Electronics જે સ્વિચીસ હોય છે, એ સ્વિચીસમાંથી કેટલા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછ્યા છે, કયા પ્રકારના ક્વેશ્ચન પૂછ્યા છે, તમને ખ્યાલ જ હશે જો તમે પેપર સોલ્વ કર્યું હોય. ક્વેશ્ચન એવા પૂછે કે ડાયોડ જે છે, ડાયોડનો Symbol કયા પ્રકારનું હોઈ શકે? તો ઘણા બધા ઓપ્શન આપેલા હોય. તેમાં જુઓ, તમે અહીંયા જુઓ, ડાયોડ જે હશે એનો Symbol આ પ્રકારનો હશે, તમે યાદ રાખજો. ડાયોડમાં શું હશે? તો અહીંયા એનોડ હશે અને અહીંયા શું હશે? કેથોડ હશે. એનોડમાંથી કરંટ જશે અને કેથોડમાંથી કરંટ ત્યાંથી શું થશે? અહીંયા આ ઇનપુટ છે અને આ આઉટપુટ છે. હવે તમે ખાસ સમજજો, એમાં બે પ્રકારનું મટીરિયલ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એક હશે પી ટાઈપ મટીરિયલ અને એન ટાઈપ મટીરિયલ. હવે પી અને એન ટાઈપ જે મટીરિયલ હોય છે, અહીંયા તમે જુઓ, અહીંયા ડેપ્લેશન લેયર બનશે. ક્લિયર છે? અહીંયા આપણે શું કરીશું? ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ એડ કરીશું, જેનાથી આ મટીરિયલ શું થશે? આ મટીરિયલ જે હશે સેમિકન્ડક્ટર મટીરિયલ બની જશે. અને અહીંયા જે એન ટાઈપ મટીરિયલ છે ત્યાં પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું. પરીક્ષામાં એમ પ્રશ્ન પૂછાય કે સેમિકન્ડક્ટર એટલે કે ડાયોડ જે છે એમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો પી ટાઈપ અને એન ટાઈપ મટીરિયલનો ઉપયોગ થાય છે. પરીક્ષામાં એમ પૂછાય કે પી ટાઈપ મટીરિયલના અંદર કયા પ્રકારની ઇમ્પ્યુરિટીઝ એડ કરવામાં આવે છે? તો કયા પ્રકારની આવશે? ટ્રાયવેલેન્ટ. અને એન ટાઈપની અંદર પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું. ક્લિયર છે? કયા પ્રકારના મટીરિયલ હોય છે? તો જર્મેનિયમ, સિલિકોન એવા સેમિકન્ડક્ટર મટીરિયલનો આપણે ઉપયોગ કરીશું. તો એક્ઝામમાં તમારે ડાયરેક્ટ આવો પ્રશ્ન પૂછાય કે ડાયોડ જે છે એનો Symbol કયો છે નીચેનામાંથી? તો આ ડાયોડનો Symbol છે. ક્લિયર છે? આવો એક ક્વેશ્ચન પૂછાયો છે. પ્રીવિયસ એના તમે ક્વેશ્ચન જોશો એમાં તમને મળશે આ એક ક્વેશ્ચન. નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ તમે જો બીજેટી, પરીક્ષામાં એમ પૂછાય બીજેટીનું ફૂલ ફોર્મ શું થાય? તો બાયપોલર જંકશન ટ્રાન્ઝિસ્ટર. પરીક્ષામાં આવી આકૃતિ આપેલી હોય કે આ આકૃતિ શાની છે, આ Symbol શાનો છે, તો યાદ રાખજો, આ Symbol જે છે એ શાનો છે? તો બીજેટીનો છે. આમાં ત્રણ મટીરિયલનો આપણે ઉપયોગ કરીશું, પી, એન, પી. ક્લિયર છે? આમાં શું હશે? તો આમાં હોલ્સ હશે. એન ટાઈપ મટીરિયલમાં શું હશે? તો ઇલેક્ટ્રોન હશે. આમાં કયા પ્રકારની ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું? ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું. આમાં કયા પ્રકારની ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું? તો પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું. ક્લિયર છે? તો પરીક્ષામાં એવો ડાયરેક્ટ પ્રશ્ન પૂછાય કે આ જે Symbol આપેલો છે, આ Symbol કોનો છે? તો ચાર ઓપ્શન આપેલા હોય, બીજેટી, મોસફેટ, આઈજીબીટી. તો તમારે સાચો આન્સર ટીક કરવાનો છે.
આગળ વાત કરીએ, પરીક્ષામાં એવા પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે કે આ બીજેટી જે છે, બાયપોલર જંકશન ટ્રાન્ઝિસ્ટર, એની કેપેસિટી કેટલી છે? પરીક્ષામાં એમ પૂછાય કે બીજેટી જે છે એની કેપેસિટી કેટલી છે, કેટલા વોલ્ટેજની કેપેસિટી છે? તો યાદ રાખજો, આની જે કેપેસિટી હોય છે એ 1400 વોલ્ટની કેપેસિટી હોય છે. કેટલી કેપેસિટી હોય છે? 1400 વોલ્ટની કેપેસિટી હોય છે. પરીક્ષામાં એવું પૂછાય કે બીજેટીની કરંટની કેપેસિટી કેટલી હોય છે? તો યાદ રાખજો, 400 એમ્પિયર જેટલી એની કરંટની કેપેસિટી હોય છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે, તો આ જે સિમ્બોલ આપેલો છે એ કોનું છે? તો મોસફેટ છે. શાનું છે? મોસફેટનું છે. મોસફેટનું ફૂલ ફોર્મ શું થાય? તો metal oxide semiconductor field effect transistor. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય metal oxide semiconductor, S for semiconductor field effect transistor થશે. ક્લિયર છે? આનું શું થશે full form? Insulated gate bipolar junction transistor. Clear? Silicon control rectifier, એસસીઆરનું full form શું થશે? Silicon control rectifier. આ જે સિમ્બોલ હોય છે શાનો છે? તો આ એસસીઆરનો છે. ક્લિયર છે? Silicon control rectifier. પરીક્ષામાં એમ પૂછાય કે આઈજીબીટીનો સિમ્બોલ કયો છે? તો પરીક્ષામાં એમ પૂછાય તો આઈજીબીટીનો સિમ્બોલ કયો છે? તો આ આઈજીબીટીનો સિમ્બોલ છે. ક્લિયર છે? અહીંયા તમે જુઓ, આ સી ફોર શું થાય? કલેક્ટર થાય. બી ફોર શું થાય? બેઝ થાય. ઈ ફોર શું થાય? એમીટર થાય. ક્લિયર છે? અહીંયા ડી ફોર ડ્રેન થાય, જી ફોર ગેટ થાય, એસ ફોર શું થશે? સોર્સ થશે. યાદ રાખજો. ક્લિયર છે? ત્યાર પછી પરીક્ષામાં પૂછાય કે ટ્રાયક જે છે, ટ્રાયકનો સિમ્બોલ નીચેનામાંથી કયો છે? તો યાદ રાખજો, આ ટ્રાયકનો સિમ્બોલ હોય છે. એન્ટી પેરેલલ બે થાઇરિસ્ટર લગાવવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? I hope તમને ખ્યાલ આવી ગયો હશે. આમાંથી ગેરંટી આપીને કહું છું, એક ક્વેશ્ચન તમારી એક્ઝામમાં પૂછાશે જ, કારણ કે પ્રીવિયસ એના ક્વેશ્ચન તમે જોઈ લો, એમાં પાવર ઇલેક્ટ્રોનિક્સના સિમ્બોલ વધારે પૂછાય છે. ડાયોડનો સિમ્બોલ છે, બીજેટીનો છે, મોસફેટ છે, આઈજીબીટી છે, એસસીઆર છે, જીટીઓ છે. ક્લિયર છે? યાદ રાખજો. Okay, so thank you.